કથાઓને કઈ ફેર નથી પડ્યો, વધ્યું ઉલટાનું. ઓછા કથા કરતા તો ઓછી કથાઓ થતી હતી, આજે વધારે કથા કરો છો તો વધારે થાય છે. હા, ચિંતા કરવાની વસ્તુ નથી, સાચી વસ્તુ છે. કળિયુગમાં આ જ સત્ય છે. એટલે લોકો ગમે એટલી વાતો કરે, ગમે એટલા આડાવડા થાય, પણ પરમ સુખની જ્યારે પ્રાપ્તિ કરવી છે, પરમ શાંતિની પ્રાપ્તિ કરવી છે, ત્યારે આવો મંડપ છે ને ત્યાં જ એને શાંતિ મળશે, બીજે ક્યાંય શાંતિ મળશે નહીં. એસી વાળા રૂમમાંથી પરસેવો લૂતા લૂતા માણસો અમારી કથામાં બેઠા હોય એવું હું જોયું છે. હા, અડધી કલાકે પગવાળી ન બેસતા હોય ને એ 4-4 કલાક ખોડાઈ જાય, ચોટી જાય. ઘણી વખત કે દાદા ખોડી ગયા ને મેં પણ એલા છૂટી ચોટી જઈએ. કેમ? ભગવાનનું નામ છે. એક ભગવાનના નામને કંઈક પાળીઓ ખોડાઈ જાય એક સત્યના કારણે. એવી રીતના એક સત્યનું ભજન કરીએ ને માણસ ખૂતી જાય, ચોટી જઈએ, ઊભો રહી જાય. કેમ? અંદર એક લોખંડ છે અને લોહી ચુંબક એવી વસ્તુ છે, એ લોખંડને આઘું જવા દેતું, એ ચોટી જ લે. અંદર અંશ છે ને એ ભગવાનનો છે. એટલે ભગવાનની કથામાં તમને પ્રેમ છે, હેત છે, મહત્તા બીજી કંઈ નથી, તમારું નહીં, અંદર રહેલો ભગવાન એને આવડો આ ગમે છે. તો ભગવાન દાનનો મહિમા છે. અને સીધી વસ્તુ છે, આપણા મહેમાન આવ્યા હોય તમે એને રૂમ આપો. આમાં કોણ મહેમાન આવ્યું છે બહાર ગામથી? કે બધા અમદાવાદ વાળા છે? હા હા, અમદાવાદ વાળા છે બધા, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ બે દી પછી આવશે. તમે ક્યાંક બહાર ગામ જાઓ તો પેલું બ્રશ લઈ જતા હશો ને આરે બધાય? હા, કેટલાનું આવે બ્રશ? 40 રૂપિયાનું, 50 રૂપિયાનું, 20 રૂપિયાનું, 50, 100 રૂપિયાનું, 100થી વધારે નહીં આવતું. એ લગભગ 40-50 રૂપિયા વાળું બધાય. અમે 30 વાળું વાપરીએ છીએ, તમારી તમને ખબર. હા, તો ઈ બ્રશ તમે હાથ દી રોકાવો પછી વિયા જાઓ તો એ મૂકતા જાઓ કે લેતા જશો? આવડું નેપકીન હશે ને એ પડ્યું નહીં રે, એ મેલું દાટ થઈ ગયું છે ને તો કે ના ધોઈ નાખશું. નકર નેપકીનની કિંમત શું છે? 50 રૂપિયા, 100 રૂપિયા. તે જીવ એટલો બધો કંજૂસ છે એવું છે? નહીં, મારું છે, હું થોડું મૂકી દઉં, આ તો હું લઈને જાય, પૈસા એવા 200 વાપરી નાખી આખો દિવસમાં, પણ નેપકીન મૂકીને ન જાઓ. કેમ? મારું છે, લે. તો ભગવાન સતયુગ આવ્યો તો સત્ય લઈને આવ્યો હતો, હવે વિયો ગયો તો હું છું લેતો ગયો. કેમ? તો કે એનું હતું. ત્રેતા યુગ આવ્યો, તપ આવ્યું હતું, એ જાતા હતા તપને સુટકેસમાં નાખીને તાળો મારી દીધું કે કળિયુગમાં કોઈને કામ નથી, હાલ મારી ભેગું. દ્વાપરમાં પવિત્રતા હતી, 16,108. કેટલી? 16,108. તો એ કૃષ્ણ બ્રહ્મચારી છે. દુર્વાસાજીને નિવેદ દેવા રાણીઓ જાતી હતી, ભોજન દેવા, અને યમુનાજી ભરપૂર વહન. કૃષ્ણ ભગવાનને કે આ તો ભરપૂર છે, તો કે એને કયો કે અમારા પતિ બ્રહ્મચારી હોય તો માર્ગ દે. તે ગોપીઓએ જઈને યમુનાજીને કીધું કે કૃષ્ણ ભગવાન દ્વારિકાધીશ ગોમતીજીને કે બ્રહ્મચારી હોય ને તો નદીમાં કેળો થઈ જાય. ગોમતીજી શાંત થઈ ગયા. તે કે આપણે બધા શું છીએ, આ પત્ની છે તો એ બ્રહ્મચારી છે. સામે કાંઠે જઈને દુર્વાસાજીને ભોજન આપ્યું. દુર્વાસાજીને ભોજન દઈને પાછા વળતા પાછું નદીનું જળ વધ્યું. ગોમતીના જળને જઈને કીધું કે શું કરવું? દુર્વાસાજીએ કીધું કે જઈ અને કહેજો કે અમારા દુર્વાસા ઋષિ કાયમના ઉપવાસી હોય ને તો રસ્તો થઈ જાય. જમતા જમતા કીધું હો, શું કીધું? જમતા જમતા કીધું કે અમારા દુર્વાસા ઋષિ કાયમના ઉપવાસી હોય તો રસ્તો થઈ જાય. રસ્તો થઈ ગયો. એક જેમાં છતાં ઉપવાસી, એક પરિણા છતાં બ્રહ્મચારી સાબિત થાય છે. પરણવાથી જમવાથી જ બધા નિયમોનું પાલન થાય એવું કાંઈ હોતું નથી. ઘણી વખત પરિણા પછી પણ ભગવાન સુધી પહોંચી શકાય છે.